ગુજરાતના દિગ્ગજ કથક નૃત્યાંગના કુમુદિની લાખિયાનું 95 વર્ષની જૈફ વયે અવસાન થયું છે. નૃત્ય ક્ષેત્રમાં તેમના પ્રદાનને બિરદાવતા ભારત સરકારે તેમને પદ્મ વિભૂષણ પુરસ્કાર એનાયત કર્યો હતો. આજે બપોરે અમદાવાદમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. તેમણે 1967માં અમદાવાદ ખાતે ભારતીય નૃત્ય અને સંગીતની સંસ્થા Kadamb School of Dance and મ્યુઝિકની સ્થાપના કરી હતી.
सारी ज़िंदगी एक सेलिब्रेशन है। उन्होंने जो नृत्य को दिया, जैसे कि मेरी माँ ने दिया, Gujarat को एक भरतनाट्यम और कथक का इन दोनों बहुओं ने बहुत बड़ा क्षेत्र बना दिया और बहुत ऐसे सीड्स प्लांट किए हैं जो वृक्ष बन गए हैं। मुझे लगता है कि हम बहुत खुशनसीबी है कि मेरी माँ 97 इयर्स तक ज़िंदा रही, कुमुदिनी बहन 95 तक और लास्ट तक एक्टिव रही। तो हमें तो वो लेगेसी को लेकर नाचते रहना है।
इसलिए पोस्टर में भी आज लिखा हुआ है कि सेलिब्रेटिंग this day. तो मतलब कैसे आप लोग, कैसे पूरे परिवार के साथ, इस ये परिवार ही है।
यस। है, बिल्कुल है।
तो किस तरीके से आज का दिन जो है, आज उनको विदाई देने की आप लोग सोच रहे हैं?
देखिए, दर्पणा और कदम काम बहुत साथ में करते हैं, लेकिन आखिर वो कदम की माँ है, तो कदम में कैसे करेंगे मुझे नहीं मालूम, लेकिन दर्पणा में हमने अम्मा का देहांत कैसे सेलिब्रेट किया था कि हमने अस्थि विसर्जन करके हमने 30 लोगों ने खूब डांस किया था dance floor. I hope the same happens.
Kumudini લાખિયાનો જન્મ 17 મે 1930ના રોજ થયો હતો. તેમણે 7 વર્ષની ઉંમરે બિકાનેર ઘરાનાના સોહનલાલ પાસેથી કથકની તાલીમ લેવાની શરૂ કરી હતી. આ પછી તેમણે બનારસ ઘરાનાના આશિક હુસૈન અને જયપુર સ્કૂલના સુંદર પ્રસાદ પાસેથી શિક્ષા મેળવી હતી. તેમના માતા લીલા શાસ્ત્રીય ગાયિકા હતા. તેમના માતાએ તેમને રાધેલાલ મિશ્રા હેઠળ તાલીમ આગળ વધારવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે લાહોરમાં શાળાકીય શિક્ષણ અને અલ્હાબાદમાં કોલેજનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો.
મનાતું નથી કે આજે કુમીબેન આપણી વચ્ચે નથી. હું લગભગ 8-10 વર્ષની હોઈશ ને કુમીબેન અમદાવાદમાં રજનીભાઈને પરણીને આવેલા અને એમણે કથકના ક્લાસ શરૂ કર્યા હતા. અને મારા ફાધર એ થિયેટર ડિરેક્ટર જશવંત ઠાકર, એમણે મને કુમીબેનના ક્લાસમાં કથક શીખવા મૂકી હતી. આટલી નાની હતી ત્યારથી કુમીબેનને ઓળખું.
બહુ વર્ષો સુધી એમની પાસે હું અને અમારા જેવા બીજા કેટલાય કથક શીખ્યા. એમણે એટલું બધું કામ કર્યું છે અને ગુજરાતમાં કથકને ઇન્ટ્રોડ્યુસ કરનારા એ પહેલી વ્યક્તિ હતા. બાકી ગુજરાતને એટલી કથકના ફોર્મ વિશે ખબર નહોતી. જેમ મૃણાલિની બેને ભરતનાટ્યમનું ફોર્મ ઇન્ટ્રોડ્યુસ કર્યું, એમ કુમીબેન કથક લઈને આવેલા અને કથકમાં એમણે જે એક્સપેરિમેન્ટ કર્યા, શરૂઆતમાં કદાચ લખનઉ બેઝડ હતા, પણ ધીરે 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 એમણે gujarati કલ્ચરને જે રીતે gujarati કલ્ચરને, gujarati સંગીતને, gujarati પદોને, નરસિંહ મહેતા અને મીરાના પદોને જે રીતે કથકમાં વણી લીધા એ બહુ અદ્ભુત વસ્તુ હતી. એમના એક એક પ્રોડક્શન બહુ જબરજસ્ત હતા. એમના હાથ નીચે તૈયાર થયેલા સ્ટુડન્ટ્સ આજે વિશ્વ સ્તરે કામ કરી રહ્યા છે અને એમની પોતાની ટીમ પણ બહુ ગજબ હતી. મને લાગે છે એ બધાનું ભાથું લઈને જ એ આટલા વર્ષો સુધી જીવી શક્યા.
તેમની કેટલીક સૌથી પ્રખ્યાત કોરિયોગ્રાફીઓમાં ધબકાર, યુગલ અને અતાહકીમનો સમાવેશ થાય છે. તેમણે 1981માં આવેલી હિન્દી ફિલ્મ ઉમરાવ જાનમાં ગોપીકૃષ્ણ સાથે તેમણે કોરિયોગ્રાફી પણ કરી હતી.